તરફ Ahmedabadમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. નશામાં પૂરપાટ ઝડપે તેણે કાર હંકારી અને મંદિર સાથે ટક્કર પણ કરી હતી. દાણી લીમડા વિસ્તારની આ ઘટના છે કે જ્યાં નશાખોર કાર ચાલકનું નામ ધવલરાજ ભુવનેતર હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે આવા નશામાં જે કાર ચાલકો નશો કરી અને જે કાર હંકારે છે તેમના સામે કાર્યવાહી પણ જરૂરી છે, કારણ કે આ પ્રકારની જે ઘટનાઓ છે તે સતત વધી રહી છે. નશામાં બેફામ રીતે જે નબીરાઓ છે તે પોતાનું વાહન હંકારતા હોય છે, લોકોનો ભોગ લેતા હોય છે, નિર્દોષ લોકો તેનો ભોગ બનતા હોય છે. ત્યારે ફરી એક વખત આ જ પ્રકારની ઘટના Ahmedabadમાંથી સામે આવી કે જ્યાં નશેડી કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે, મંદિરને પણ તેણે નુકસાન પહોંચાડ્યું છે.
Ahmedabad શહેરમાં રફતારનો જે કહેર છે તે યથાવત છે. Ahmedabadના દાણી લીમડામાં ગઈકાલે એક દારૂ પીધેલી હાલતમાં એક સત્યાવીસ વર્ષના યુવાને અકસ્માત સર્જ્યો હતો. જો કે અહીંયા આગળ મંદિરની એક નાની દેરી આવી હતી, એ ઓવર સ્પીડમાં હોવાના કારણે આ આખે આખી જે દેરી છે તે તૂટી ગઈ છે. જો કે આ સત્યાવીસ વર્ષનો જ યુવાન હતો અને તે નશાની હાલતમાં હતો. એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બીજી તરફ આ સત્યાવીસ વર્ષનો યુવાન છે તે નશાની હાલતમાં ગાડી ચલાવતો હતો. તેનું નામ ધવલરાજ જે ભુવનેતર છે તેને આ અકસ્માત સર્જ્યો હતો. જો કે રાત્રે અકસ્માત થયો હતો. ભાઈ, કઈ રીતે આ અકસ્માત થયો હતો?
અકસ્માત ટાઈમે તો અમે હાજર નહોતા, પણ અકસ્માત થયા પછી અમે આવ્યા હતા અહીંયા આગળ. ત્યારે ગાડી મેન સર્કલથી આવતી હતી અને ગાડી અડી ગઈ છે, એટલે ગાડી અડવાથી આ મંદિર તૂટી ગયું છે અને મંદિર તૂટ્યું છે. અમારી નમ્ર અમારી વિનંતી છે કે અમારે આ મેન ચાર રસ્તા પડે છે, એના કારણે ગાડીઓ ફૂલ સ્પીડમાં હોય છે, તો એના માટે અમને અહીંયા બમ્પની બે સુવિધા કરી આપો કે જેનાથી કોઈ બીજું ચાલતું માણસ બી કોઈ ગાડીમાં ના આવે કે આવું કોઈ બીજી વાર અકસ્માત ના થાય, બરોબર? કે કોઈ ઘણી વખત ઘણી વખત સર્જાતા હોય છે, લોકોના જીવ પણ ગુમાતા હોય છે.
અનેક વખત અકસ્માતો સર્જાતા હોય છે અને એમાં લોકોના જીવ પણ ગુમાવવા પડતા હોય છે.
અને આ પહેલી વાર નથી થયું, આની પહેલાં બી બે ત્રણ વાર રિક્ષાવાળા, બાઇકવાળાઓ ઠોકાયા છે. અને એનું એવું સોલ્યુશન કાઢો કે ગાડી આગળના ચાર રસ્તાથી આવે તો આગળ આવતા અહીંયા સ્લો થઈ જાય, બમ્પ કરી આપો.